Hello friend, good morning. તો સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોમાં. બધાને જય માતાજી. તો આજ આપણે પથારીમાં જ વ્લોગ શરૂ કરી દીધો છે. ઉતાસી વાડીમાં જો શુભ સવાર ગામડાની. અત્યારે અત્યારમાં જો રોકેટ જાય છે. હજી સૂરજ દાદા નથી ગયા. મોઢું ધોવાનું બાકી છે, બ્રશ કરવાનું બાકી. એમ હુતા હુતા કરી દીધો બ્લોગ શરૂ. આજ વાડીમાં હું આવવું પડે કારણ કે માલ આવી જાય છે, રોજડા આવી જાય એટલે. સારું, તો બ્રશ બ્રશ કરી લઈને ઘરે જઈએ હવે. પથારી જો કેટલા ગોદડા ઓઢીને હોતા, બે પાથરેલા છે, ત્રણ ઓઢવાના ને એક બ્લેન્કેટ. રૂમાલ ને આપણો બ્લુટૂથ ને બધું, બત્તી ને પાણીનો કળશો પડ્યો છે. હજી ટાઢું થઈ ગયું બહુ. સાઈ બત્તી લઈને ઘરે હવે ચરમાજી ઊંઘ આવા જો. બત્તી મૂકી દઈએ, કુંવાડું દે ચાર્જ કરે છે રોટણમાં. મોબાઈલ ચાર્જિંગ મૂકી દઈએ હવે, ચાર્જિંગ એ ખૂટી ગયેલું છે. તો અત્યારે મોટું મોટું તો એમ તો કમ્પ્લીટ થઈ ગયા છે અને દીવાબત્તી કરી નાખી છે. તો માતાજી જો અમારા કોદે હો ચામુંડામાં જાત પર. બધી બહેનો તો વહી ગઈ છે નિશાળે અને મા અને બાપા છે માલ દોવે છે. આ જો સુરજ દાદા ઉગી ગયા. ફૂલ કેમ્પમાં મસ્ત ખીલા છે આજે. તો આપણને થોડુંક સિનેમેટિક આવડે જેવું તેવું આપણી પૂરું બહુ બધું નહીં, આમ થોડુંક તમને બતાવું, કોમેન્ટમાં કહેજો કેવું લાગ્યું. સારું લાગે તો કોમેન્ટ કરી નાખજો. તમને બતાવું જુઓ. તો આવી રીતના કંઈક સિનેમેટિક સીન હતા જે જે આપણી પૂરતી આવડે, બહુ એટલું બધું કંઈ ખાસ આવડતું નથી આપણને. સારા લાગે તો કોમેન્ટમાં જણાવી દેજો, તો પછી કારક પાછા બતાવવા થાય. અને હજી જો માલ દોવે છે, સિંગ જો એમ એમ છે અને બેનું તો એ છે નિશાળા. તો આપણે હવે જમવાનું તૈયાર થઈ ગયું ને હવે જમી લઈએ, કારણ કે આ હાંસુનું શાક છે. બટાટા આપણે કાંઈ એટલા બધા ખાતા નથી.
જમી કાઢીને હવે ઉપડ્યા છે જો દૂધ ભરવા. બરણી લઈ લીધી હાથમાં ને કંકોત્રી છે દાદાની ઘરે આપવાની છે. કંકોત્રી ચાલે કીધું ની પણ ઘરે પડી હતી, હવે દઈ દઈ આજ. અને એ પાછી લઈ જવાની છે ગામમાં, દાડિયા જાય છે મોટા બાની તો લેતા જાય. દૂધ ભરવાનું મોડું થઈ ગયું છે આજ. કંકોત્રી લેતી જવાની છે હો આવડી. આ આ તો કાંઈ કાંઈ જઈ મોડું થઈ ગયું છે આજ. ગધામાં સિંગ હારી કરવા માંડ્યા અત્યારમાં. તો અત્યારે બપ્પા આવી ગયા, કારણ કે આજ પાવર કાપ છે ને હવે આપણે ચા બનાવવાની છે આજ, કારણ કે આમાં ગયેલા છે લગ્નમાં. કે પપ્પા આવી ગયો, હવે દૂધ નાખી દઈએ.
નાખવી તો ડીમિયા કરવા તો આ તો આમાં તો નહીં, પણ અહીંયા ઉભે ધોરીએ ઉકે અને ખાવા આવે.
દેશી કહુંબો મજા. આ જો જમરૂખડી ઉપર જ હોય. હેઠો ઉતર આયલા, હેઠો ઉતર, ચા પીવી તારે? તો અત્યારે જમી કરીને આવી ગયા છે માલ લઈને. જો ત્યાં હું સરે છે માં જો આ ઋતિક મનસુખભાઈ આજ ભાવનગરથી વી આવ્યા. કારણ જો તૈયાર થઈ ગયો અત્યારમાં. તળાવમાં પાણી હજી મસ્ત ભર્યું ને જો ધીરા ધીરા સરસ માલ. હું આગળ વહી ગઈ હે અને અમે નીકળ્યા તો ભેહું ની હું માય કેડે છોડી ગઈ ફવાય ભેહું સારવા મીણા કા સવારના છોડે તો આપણે મોડા છોડ્યા. અમે છે ને દોઢ વાગ્યા માલ છોડ્યા ઠેઠ, નકર તો છોકરા કર્યો હોય ને તો વહેલા છોડે, પણ હવે એ નિશાળ વ્યા જાય એટલે મોડું થઈ જાય થોડુંક. ક્યાં સાયો છે કે ઠેક સાયા બેસીએ કેમ?
હીરાની રજા જ આજ.
હા, આજ પાવર કાપ છે એટલે.
એવું છે. ગામમાં થઈ રે કામ.
હમ થઈ રહી દાડી પડી રહી ને વાહ વાહ, હજી શરૂ જ છું પણ.
અમે કાલ વૈયા ગયા સુરત.
હે
અહીંયા હું પછી બે અમે.
આવી ગયા પંખા હેઠળ શું બહુ ઊંચું છે આ. ત્યાં હું મારે ટકતી નથી હવે, કારણ કે સરવાનું પૂરું થઈ ગયું ને એટલે તોડા તોડી કરે. હા જો પંખાના દાદરા કેમેરા છે હો.
માહિતી લખેલી છે તો રિન્યુ એકસો ને અઢાર મીટરની હાઈટ છે. એકસો અઢાર ને એક મીટર એ છે ને ત્રણ ફૂટ થાય એટલે આ ત્રણસો ત્રણસો ને વીસ બીજા ત્રણસો ને સાઠ ફૂટ ઊંચાઈ છે આ પંખાની. જો કેટલો ઊંચો છે. તો
હેઠા
આપણે એક ટ્રાય મારી ઉપર જઈને જો કેવો આવે. ધીમે ધીમે એલા
આપણા બાપાનું ચા છે.
મારે કોઈ કેમેરા મૂકેલા હે આમાં. જો
તાર ભલે ને લા અમે તોય બે ભલે કે
આવી ગયા પંખા ઉપર. જો અહીંયા લગી સીડી છે.
એવો તો આપણે બંધ હા.
ક્યાં ગયા? ત્યાં હું તો અઠાઠ અહીંયા પોગી ગઈ.
જવો દોસ્ત છે આ છેલ્લી અહીંયા જવાનું હોય ને બે ને
ખાઈ જવાની છે? તારે ખાવાની છે કે મને દેવાની છે? લાલો કાકો ભત્રીજો અડધી અડધી કરી નાખી. હા તો એટલી એવી છે એમાંથી ગળી કોપારી છે, બીજું કઈ છે નહીં. શું કરેલા પાણી પંખા ઉપરથી વિયા હોય અઠા બેસી ગયા. હવે ક્યાં કારણ ઘડીક ત્યાં મોજ કરી, એકાદો બે ફોટા પડ્યા.
હમ
હવે ઘડીક અહીંયા આરામ કર્યો જો પંખાના સાયા.
પાછા કેમેરા હે ના
તો જાયસી બોર ખાવા પીયા હું આમ સરે છે જો ખૂણામાં છે અહીં સરે છે ને આપણા સાહેબ બોર ખાવા. બોર પાકી ગયા છે. ત્યાંથી કે અહીંથી ને જવું મારે હોટલ નહીં પડી.
આ મોટો મળ્યો છે
કાર છે આ અમરે ત્યાં તો ખાઈ ગયા બધે. હું જનાવરા જો
કઈ ને રાદુ જનાવર ફૂકાઈ ગયા
હુકાઈ ગયા કે આ છે ને ઓલા મીઠા બોર આવે ને આ ઓલા ખાટા મીઠા આવે ને એ છે. ઓલા બોર ને હજી વાર છે. આ જો આ ટાઈપ આવે આ બોર, ખાટા મીઠા આવે ને એટલે મજા આવે. હું
ફૂકાઈ ગયા ને એક
પાછા પાકી જવા અહીંયા તો
આન તો હાવ કાળ થઈ ગયો. બે દડો લેતા તો રમવાનું મજા આવત.
અહીંયા બેટ દડો કોણ આપણે બે રમીએ ખાલી. ફિલ્ડિંગ કોણ ભરશે?
તો કોકને લેતા હોત જીવન.
મસ્ત હો ખાટા મીઠા. કેમ બોર અહીંયા હતા ને હવે આપણે ઉપર ગયા કા.
હા, જો રાટ છે. આ છે ને પાછા ભાવે ને એને જ ભાવ, કાંટા આવે ને એટલે. હવે ત્યાં હું ભલે સરતી ને આપણે આવ્યા છે ને અહીંયા સુઈ જવાનું છે. જો મસ્ત પવન આવે ઠંડો ઠંડો, અને ત્યાં હું શેરા કરશે એની રીતે અહીં, કારણ કે જાય નહીં, રોજ સરવા આવે. જો તો હાંસ પડી ગઈ છે ને ત્યાં જો પાણી પીવે છે. અને આજનો વીડિયો આપણે અહીંયા લગી જ રાખીએ. તો આશા છે કે આજનો વીડિયો તમને સારો લાગ્યો હશે. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક ને શેર સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. મળીએ પછી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, જય માતાજી.